Hello guys, so I am back with my second vlog, નહીં સોરી, થર્ડ વ્લોગ. કેટલામો છે મારો, મને નથી યાદ. તો અમે અત્યારે જઈએ છીએ અમારા ગામથી ઘણું દૂર છે ધોરાજી, અને આમનો બર્થડે છે.
વાહ.
તો એમની ઈચ્છા હતી બહાર ખાવા પીવાની, તો મેં કીધું આપણે કંઈક સારી જગ્યાએ જઈને ખાઈએ. તો હું આમાં છે ને તમને ધોરાજીની બધી ફેમસ ફેમસ વસ્તુ બતાવીશ કે શું શું ખાવા લાયક છે. તો એટલીસ્ટ ત્યાં પહોંચી જાય એટલે હું તમને બતાવીશ. ત્યાં સુધી તમે રસ્તો
सो गया ये जहां, सो गया आसमां, सो गया ये जहां, सो गया आसमां, सो गई है सारी मंजिलें, ओ सारी मंजिलें, सो गया है रास्ता, सो गया ये जहां, सो गया आसमां, सो गया।
ભાઈ, ધોરાજી વાળા જે કોઈ હોય ને, આઈ એમ સોરી, તમારા ગામની બધી વસ્તુ સારી છે, બટ યાર આ રોડ, my God, મેં મોબાઈલ પકડ્યો હોય ને તો મને એમ થાય મોબાઈલ હમણાં પડી જશે. એટલા જબરદસ્ત રોડ છે, ખટ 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 ખટ. આ રોડની હાલત હું છેલ્લા દસ વર્ષથી તો જોઉં છું, મારી પહેલા હશે. જબરા રોડ છે. ઇનબિલ્ટ રોલર કોસ્ટર છે, મતલબ તમારે રોલર કોસ્ટરમાં બેસવાની ઈચ્છા હોય ને ધોરાજી આવી જવાનું. ટીચક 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 ટીચક. પહેલા આપણે જઈએ, ક્યાં જઈએ છીએ?
પાણીપુરી ખાવા.
ઓકે, પાણીપુરી ખાવા. ધોરાજીની ફેમસ ફેમસ હોય કે નહીં ખબર નહીં, બટ અમને તો ભાવે છે અને ત્યાં બહુ બધી ભીડ હોય છે. તો પહેલા આપણે સ્ટાર્ટ કરશી પાણીપુરીથી. જબરી પાણીપુરી બનાવે છે ભાઈ, મતલબ છોકરીઓને તો ભાવે જ. ત્યાંથી અહીંયા પહોંચતા પહોંચતા મારા મેડમે માથું વીખી નાખ્યું છે. હવે નહીં વીખવાનું, ઓકે? શું કરવું છે?
અહીંયા ત્રણ પાર્સલ છે.
બેસી જા.
ਗੋਲ ਗੱਪੇ ਪੈਣੇ ਆ ਕਰਾਉਣੇ ਬੰਦ ਨੀ, ਤੂੰ ਤਿੱਖਾ ਤਿੱਖਾ ਬੋਲੇ ਜੱਟ ਨੂੰ ਆ ਨਰਮੀ ਨਾ ਤੇ।
ਲੈਣਾ ਆਈ ਸੋਹਣੀਏ, ਤੇਰਾ ਰੇੜੀ ਵਾਲਾ ਭਈਆ ਚੱਕ ਨੂੰ। ਉਹ ਤੇਰੇ ਗੋਲ ਗੱਪੇ ਪੈਣੇ ਆ ਕਰਾਉਣੇ ਬੰਦ ਨੀ, ਤੂੰ ਤਿੱਖਾ ਤਿੱਖਾ ਬੋਲੇ ਜੱਟ ਨੂੰ।
સો પાણીપુરીનો પ્રોગ્રામ પતી ગયો છે. એકચ્યુઅલી સેવન ફ્લેવર અને રગડાપુરી હતી. સો પાણીપુરીનો પ્રોગ્રામ ફાઇનલી પતી ગયો છે. એકચ્યુઅલી સેવન ફ્લેવર અને રગડાપુરી હતી, સારી હતી, એવરેજ. બટ એક વસ્તુ કહું ને તો હું કોઈને જનરલી નહીં કહેતી, બટ તમે કોઈ ધંધો લઈને બેઠા છો ને તો બી પેશન, મતલબ તમારામાં પેશન્સ હોવું જોઈએ. થોડો તમારો પેલું છે ને ટોન નીચો હોવો જોઈએ. લાઈક કોઈ પણ પીપલ હોય, કોઈ ઊંચા હોય કે નીચા હોય, બટ એને ટ્રીટ કરવાનું એક લેવલ હોવું જોઈએ. હું એટલા માટે કહું છું કે મને કોઈ બિહેવિયર ત્યાં ઊભા હતા જે લોકો હતા ત્રણ ચાર જણા ધંધો કરવા માટે, એનું બિહેવિયર કોઈક માટે મને સારું ન લાગ્યું. બટ લિટરલી બહુ ઇફેક્ટ કરે છે આ વસ્તુ. તમે તમને એવું લાગતું હોય કે માણસ નાનો છે, બટ એ બધું સમજતો હોય, એ પૈસા દઈને જ ખાવાનો છે. તો કંઈક ટોન, તમે જે વસ્તુ કહેવા માંગો છો એ સારા ટોનમાં પણ કહી શકો અને ખરાબ ટોનમાં પણ. તો ટોન સારો હોવો જોઈએ. મતલબ નેચર ડેફિનેટલી છે ને પીપલને અટ્રેક્ટ કરે છે ઘણીવાર, ધંધો કરતા હોય ને એનો. ચલો હું તમને બીજી જગ્યા બતાવું. હવે હું જે બતાવું છું ને એ ધોરાજીની સૌથી ફેમસ આઈટમ છે. મતલબ ધોરાજી આવો અને આ ના ખાઓ તો તમારું આવવું નિષ્ફળ કહેવાય, એના જેવું છે. ઈ છે
अजीब जानवर है, कितना भी खाए भूखा ही रहता है। अजीब जानवर है।
છે રાજધાનીના ભૂંગળા બટેટા. અમે મેઇનલી એના જ ખાઈએ છીએ જ્યારે આવીએ છીએ ત્યારે. તો જે લોકો તીખું ખાવાના શોખીન છે એ લોકોએ ડેફિનેટલી ટ્રાય કરવા. ભૂંગળા બટેટા પતી ગયા, પાણીપુરી પતી ગઈ અને હવે વારો છે હવે વારો છે પાઉંભાજીનો. પાઉંભાજી અમારા ગામમાં સારી મળે છે, બટ મને કૈલાસની વધારે ભાવે છે. એટલે ધોરાજી એવા હોય તો ટ્રાય કરવા. જ્યારે જ્યારે એવું લાગે કે પાઉંભાજી ખાવાની વધારે ઈચ્છા છે તો આવી જાય. બાકી અમારા ગામમાં સારી મળે છે પાઉંભાજી. તો ટકા પાઉંભાજીનો આધાર ભાજી ઉપર અને પચાસ ટકા સલાડ ઉપર હોય છે. તો મેક શ્યોર કે તમે એને સલાડને વ્યવસ્થિત આમ ભાવે એવું બનાવો, એક ઇન્ગ્રીડિયન્ટ્સ વધારાના એડ કરીને.
તો હવે પાઉંભાજી તો ખવાઈ ગઈ, બટ પાઉંભાજી ખાઈને પેટમાં જગ્યા નથી રહી હવે, કેમ કે એટલી જોરદાર પાઉંભાજી હતી કે થોડું એક્સ્ટ્રા જ ખવાઈ ગયું. અને ખરેખર ભૂંગળા બટેટા અને પાણીપુરી બેય કરતાં બેસ્ટ વસ્તુ હતી હતી ને. એટલે હવે ઈચ્છા હવે ગોલો ખાવાની છે અને ખાવાનો જ છે, કેમ કે મને એનો ગોલો પણ બહુ ભાવે છે. એટલે હવે એના માટે જગ્યા તો કરવી જોશે. તો હવે વિચારી છે કે ચાલી ચાલીને જઈએ તો અડધા પોણા કિલોમીટર જેવું ડિસ્ટન્સ છે, તો વોકિંગ કરીએ એટલે થોડી જગ્યા થઈ જાય પેટમાં. જગ્યા થાય પછી ગોલો નાખીએ. ગમે એ થાય, ખાવાનું નહીં મૂકવાનું ભાઈ.
સૌથી બેસ્ટ મંગાવો.
સૌથી બેસ્ટ તો પણ આપણાથી ખવાશે નહીં યાર. સૌથી બેસ્ટ
એવું છે.
રસમલાઈ મંગાવીએ, શું કેવું?
ઓકે.
બંધ કરી દે, નીચે રાખ. કેમ બગાડ્યા કપડાં?
કાંઈ નથી બકાયરા.
આ ગંદા થઈ ગયા જો ઉપરથી.
આ બગડી ગયા જો.
આપણે બીજી વાર નથી પહેરવાના કા? બીજી વાર તો પહેરવાનો હોય.
એ તો એવો કલર કહેવાય. દીદા, એવો જ કલર કહેવાય ને, એવો જ કલર.
યલો કલર છે એ અત્યારે ડર્ટી થઈ ગયો.
કેમ?
તો આ બધે ધૂળમાં ગઈ ને.
તારે ગોલો ખાવો છે?
હા,
કયો ખાવો છે?
યલો.
યલો કલરનો. ઈ એને મેચિંગ જોઈએ, બોલો.
મને યલો જ ખાવું છે.
એ ભગવાન,
મને કયું જ ખાવું?
અમે ઓછી હેબિટ હોય ને એટલે ભૂલાઈ ગયો.
How's it? યમ્મી?
હા, thank you so much Sonpari. અરે વાહ, thank you. આજ તમે વેલા નવરા થઈ ગયા કે એ હા, તમે વેલા નવરા થઈ ગયા શું આવી જાય?
તો આ નથી રસમલાઈ, નથી યલો, આ છે કિંગ સ્પેશિયલ. ખાલી ગોલો જુઓ, આમાં ખાવા માટે ત્રણ ચાર જણા જોશે.
હા, તો હારું.
ઓબ્વિયસલી અમે ત્રણ જણા છીએ એટલે પતી તો જશે.
હા, એટલે ઉપર રૂમે ચડી ગયા તમારે?
બટ હિર્ષા, મજા આવે છે? શું લાગે, આપણી વખતે આ વસ્તુ ઇમ્પ્લિમેન્ટ થઈ હોત તો હાજી રહી?
ન રહી.
આપણે તો તોડી નાખી નહીં. આ આપણા વખતે સક્સેસફુલ જ ન ગયું હતા જમ્પિંગ.
એમને આપણે બેહી ન ગયા એટલે તો ઓલા અત્યારે ગાર્ડન જોવા જાવ ખબર બધે તોડી નાખ્યા હોય. એ આપણા જેવા હાંડીઓ નાના હોય ત્યારે ન બેઠે ને હવે બેસી અને તોડી નાખે.
હા બોલ, સાચી વાત છે. એ ગાર્ડન નું તોડવામાં આપણે જ આપણી જ પ્રજાનો મેઇન હાથ છે.
તમે જોઈ શકો, બપોરે એક બે વાગે જાવ ને તો આપણા જેવા અઢાર વીસ વર્ષ પચીસ વર્ષના જ બેઠા હોય ને તોડતા હોય હિંચકા.
તો શું કરે બિચારા, આપણી વખતે આવું કઈ હતું નહીં, આપણી ઈચ્છા ન થઈ લે.
હા,
આ તો ઠેકડે કેવા પોચા પોચા મારે છે, આપણે તો કેવા ઠેકડા મારે, તોડી જ નાખ્યું યાર, એવું જ ન હોય, એટલે જ આપણી વખતે ઇમ્પ્લિમેન્ટ નહીં કર્યું.
ઉપર વાળો. આપણે એકબીજા શરત લગાડી કે તાર સુધી કોણ પહોંચશે.
હા, ઉપરનું કોણ ઉપર ઉપરથી કોણ બહાર નીકળે?
તો પછી.
તો કે ધીમા ધીમા ઠેકડા મારે છે. Hi hi, oh my God. હવે આ બે નું મગજ છટકી ગયો છે, એટલે હવે કઈ સાંભળવા તે નથી. હવે કઈ ખાવું છે? અને હિરસા બી લાઈક કે મુઝે ક્યું પેલ રહે હો, મને શું કામ ચલાવો છો એ કે. પણ તોય હું આ બેને એક જગ્યાએ ઊભા તો રાખીશ.
अरे मुझे चक्कर आने लग गया अब।
કન્ડિશન એવી છે કે એવું લાગે છે કે અહીંથી છેક હાલીને ઘરે જવું પડશે. સાચે વ્લોગ બનાવવાની પાછળ પાછળ છે ને વધારે જ ખવાઈ ગયું છે, બટ it's okay, ક્યારેક ક્યારેક ચાલે. બટ હજી એક વસ્તુ છે, હું તમને બતાવીશ મસ્ત, બટ હું આજે નહીં ખોલું કેમ કે ડેફિનેટલી જગ્યા નથી મારા પેટમાં. કાલે ઘરે જઈને ખાઈશ તો કાલે બતાવીશ. And last but not the least, શું છે ખબર? ખબર જ હશે બધાને, અડધાને તો. હા, બહુ મસ્ત પાન હોય છે, બટ અત્યારે હું નહીં ખાઈ શકું, નહીં ખોલી શકું. ઘરે જઈને જો બતાવાશે તો બતાવીશ. બટ પાન છે ચોકલેટ વાળું મસ્ત. ચલો હવે અહીંયા વ્લોગ એન્ડ કરી, બાય બાય, મળીએ નેક્સ્ટ વ્લોગમાં. એવું નથી કે આજ બધું સારું મળે છે, અહીંયા ઘણું બધું સારું મળે છે, પણ આ બધું મારું ફેવરેટ છે એટલે મેં બતાવ્યું. નેક્સ્ટ વ્લોગમાં જલ્દીથી મળીએ, બાય બાય.